ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસન વિભાગ દ્વારા મોન્સૂન ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રવાસન નિગમના મંત્રી મુળુ બેરાએ ડાંગના ધારાસભ્ય વિજય પટેલની ઉપસ્થિતિમાં મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ કરાવ્યો હતો. આજે ઓગણત્રીસ જુલાઈથી શરૂ થયેલ ફેસ્ટિવલ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચાલનાર છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે પ્રવાસીઓને આકર્ષવા ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા અનેક ઉત્સવો મનાવવામાં આવે છે, જેમાં મહત્વના ગણાતા મોન્સૂન ફેસ્ટિવલની પ્રવાસીઓ આતુરતાથી રાહ જોતા હોય છે. આ મોન્સૂન ફેસ્ટિવલનો પ્રવાસન મંત્રી મુળુ બેરાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે આગામી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચાલશે. મોન્સૂન ફેસ્ટિવલનું નામ મેઘ મલ્હાર આપવામાં આવ્યું છે, ત્યારે આ ફેસ્ટિવલની શરૂઆતમાં સ્વાગત સર્કલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રાજ્યના સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખીનું પ્રદર્શન જોવા મળ્યું હતું. સાથે વિવિધ પ્રદેશોના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેને પ્રવાસીઓએ મન ભરીને માણ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને સંબોધતા મંત્રીએ વર્તમાન સરકાર દિવસે ને દિવસે સાપુતારાનો વિકાસ થાય એ દિશામાં અગ્રેસર હોવાનું જણાવ્યું હતું.
આજે સાપુતારા હિલ સ્ટેશન ખાતે મેઘમલ્હાર પર્વનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખૂબ વિશાળ સંખ્યામાં આજે ટુરિસ્ટો પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને અમારા મંત્રીમંડળના સાથીદાર કુંવરજીભાઈ હળપતિ, નાયબ મુખ્ય દંડકના ડાંગના લોકપ્રિય ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને અમારા વિભાગના સચિવ, એમડી અને એનું જિલ્લાનું પ્રશાસન સહિત હોટલ એસોસિએશન બાકીના આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. ખૂબ સરસ રીતે આજનો આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. હવે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હમણાં યોજાવાના છે. દર વર્ષ આ રીતે જે રીતે ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મેઘમલ્હાર પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે. એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે. એવા આપણું આ સાપુતારા હિલ સ્ટેશન અને સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યક્રમ જે છે એમાં અનેક વિવિધ સ્થળોએ પ્રવાસનના જે સ્થળો છે એને પણ વિકસાવવામાં આવ્યા છે. વન વિભાગ તરફથી ઇકો ટુરિઝમ સાઇટો પણ છે અને કુદરતી સૌંદર્ય જ એટલું છે કે જેના કારણે અહીંયા આવવાનું દરેકનું મન થાય, આકર્ષણ થાય એ પ્રકારનું આપણો આ જે પ્રવાસનું ડેસ્ટિનેશન સાપુતારા હિલ છે એ ખૂબ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. આજના આ કાર્યક્રમ મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વમાં હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે પણ ખૂબ લોકો આવીને મન ભરીને આ પર્વને માણે એવું હાર્દિક નિમંત્રણ.
મેઘમલ્હાર પર્વની ઉજવણીમાં વરસાદ પણ વરસ્યો હતો, જેથી પ્રવાસીઓએ મન મૂકીને મોન્સૂન ફેસ્ટિવલને માણ્યો હતો. સાથે જ રેલીમાં જોડાયેલા અલગ અલગ રાજ્યના લોકોએ પણ મજા માણી હતી.
અમે સુરતથી અહીંયા ફરવા આવ્યા છે. આજથી મોન્સૂન ફેસ્ટિવલ ચાલુ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં પબ્લિક જોડાઈ રહી છે અને આજથી એક મહિના સુધી આ ફેસ્ટિવલ રહેવાનું છે. તમે બી આવજો અહીંયા સાપુતારાની મુલાકાત લેવા અને મજા માણજો. Thank you.
Hello Saputara, hi Gujarat. I am from Indore, Monika Gangwal. यहाँ आकर बहुत अच्छा लग रहा है मेघ मल्हार का और यह मिनी कश्मीर जैसा एहसास हो रहा है और यहाँ सबका एक बार आना फैमिली साथ बनता है। आज मेरी गुड़िया का बर्थडे है तो हम स्पेशल सेलिब्रेट करने इंदौर से आए हैं। बहुत बढ़िया, मन प्रसन्न हो गया, बहुत मजा आ रहा है।
સાપુતારા ખાતે યોજાતા મોન્સૂન ફેસ્ટિવલને લઈ સાપુતારામાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો હતો, જેના કારણે સાપુતારાના સ્થાનિકોની રોજગારીમાં પણ વધારો થતો હોય છે, જેથી આવા ફેસ્ટિવલનું આયોજન અવારનવાર થાય તેવું સાપુતારાના સ્થાનિકો પણ ઈચ્છે છે.
આજથી સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ ચાલુ થાય છે, જે એક મહિના માટે રહેશે. આખો ઓગસ્ટ ને પબ્લિકો ત્યાંના લીધે વધારે આવશે અને એ પબ્લિકોના લીધે સ્થાનિકોને બધાને રોજગારી મળી રહેશે.
સાપુતારા ખાતે શરૂ થયેલો મોન્સૂન ફેસ્ટિવલ આગામી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચાલનાર છે, જેમાં રોજે રોજ સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ ચાલનાર છે, જેમાં એક મહિના સુધી ગુજરાત તેમજ અલગ અલગ રાજ્યના પ્રવાસીઓ મોન્સૂન ફેસ્ટિવલની મજા માણશે. Bureau report, N T C News, Navsari.